આ પૃથ્વી પર જેટલા પણ પ્રાણી છે, નવ્વાણું નવ ટકા કેદીઓ પાંજરામાં બંધ છે. એ પાંજરા કયા છે? ભાષાનો પાંજરો. તો કર્ણાટકનો છે, તો મદ્રાસી છે, તો પંજાબી છે, તો હિન્દુસ્તાની છે, તો ગુજરાતી છે, રાજસ્થાની છે. અલગ અલગ ભાષાઓના પાંજરા. ધર્મનું પાંજરું. ધર્મ તો એક જ છે, સનાતન, પણ એના વચ્ચેના પાંજરા. તું હિન્દુ છે, તો મુસલમાન છે, તો શીખ છે, તો ઈસાઈ છે, તો પારસી છે, તો જૈન છે, તો બૌદ્ધ છે, તો દલિત છે, તો ઊંચો નીચો. પાંજરા જ પાંજરા. જૈનોમાં પણ પાંજરા, દિગંબર જૈન, શ્વેતાંબર જૈન. ઝઘડો ફક્ત આ વાતનો કે મહાવીરે શ્વેત વસ્ત્ર પહેર્યા હતા કે વસ્ત્ર પહેર્યા નહોતા. લોકો આ વાત પર પીએચડી કરે છે, વસ્ત્રો પર પીએચડી. અને જોવું છે પાંજરા. દેશની સીમાઓના પાંજરા, પ્રદેશની સીમાઓના પાંજરા. ચિડિયાઘરમાં જે પ્રાણીઓના પાંજરા હોય છે તેમાં દિવાલો દેખાય છે, સળિયા દેખાય છે, પણ અહીં સળિયા દેખાતી નથી. અદૃશ્ય સળિયા છે અને જ્યારે માણસ એમાં અથડાય છે ત્યારે લોહીલુહાન થઈ જાય છે. મુસ્લિમો વચ્ચે જાઓ, શિયા સુન્નીની દિવાલો, પછી આગળ ચૌદસો ફિરકાઓની દિવાલો. ચતુર્વેદી ચાર વેદો વાળો શ્રેષ્ઠ, ત્રિવેદી ત્રણ વેદો વાળો જેમણે વાંચ્યા છે ઓછા શ્રેષ્ઠ, દ્વિવેદી એના નીચે, વેદી એના નીચે. બ્રાહ્મણોમાં પણ અલગ અલગ બ્રાહ્મણ, ક્ષત્રિયોમાં, વૈશ્યોમાં, બધામાં અલગ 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 અલગ. ક્રિશ્ચિયનમાં પણ પ્રોટેસ્ટન્ટ, કેટોલિક. આ બધી અજ્ઞાત દિવાલો છે જેમાં આપણે અથડાઈએ તો લોહીલુહાન થઈ જઈએ છીએ. આ દિવાલો તોડવી કોણ શીખવે છે? પ્રજાપિતા બ્રહ્માકુમારી આશ્રમના તમે લોકો એ શીખવાડો છો. આ જ શાંતિનો સંદેશ છે જે તમે આપો છો અને આ સંદેશને અમે અહીંથી લઈ જઈને બધા સંતો વચ્ચે, અમારા ભક્તો વચ્ચે, જન જન સુધી ફેલાવા માંગીએ છીએ. અને ફરી એકવાર તમારી સ્વચ્છતા, તમારી પવિત્રતા, તમારા જીવનને અમારા જીવનમાં અપનાવવા માંગીએ છીએ. હરિભાઈની વાત આવે તો એમણે તો કાલે બહુ જ સરસ કાર્યક્રમ રેકોર્ડ કર્યો છે. બધા દેશોમાં પણ જશે. અમે ઈચ્છીએ છીએ કે વધુ એપિસોડ્સ પણ બનાવો. દીર્ઘાયુ રહો, યશસ્વી રહો. તમારા સૌના અંદર રહેલી પરમાત્માની આત્મા, તમે જે તેની સંતાન છો, એ પરમાત્મા શિવ અને તેની સંતાનોને મારું સાદર નમન સ્વીકારો, વંદન સ્વીકારો. કૃપા કરીને મારા શુભેચ્છાઓ સ્વીકારો.